Audio Jungle.
ડાયાલિસિસ મશીનો ધીમા પડ્યા અને સ્ટાફની અછતથી દર્દીઓ હેરાન. મેડિકલ વેસ્ટ ટ્રોમાની બહાર ફેંકાયા. સુરતની નવી સિવિલ હોસ્પિટલ જ બીમાર હોય તેવી સ્થિતિ સામે એવી છે. છેલ્લા પંદરથી વધુ દિવસથી ડાયાલિસિસ મશીનોની ધીમી ગતિ અને સ્ટાફની તીવ્ર અછતને કારણે દર્દીઓ અને તેમના પરિવારજનોને અસહ્ય હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જ મેડિકલ વેસ્ટ પણ ટ્રોમા સેન્ટર બહાર ફેંકવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિ દર્દીઓના સ્વાસ્થ્ય માટે જોખમી બની રહી છે અને હોસ્પિટલની વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કરી રહી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર માટે આવે છે, જેમાં ડાયાલિસિસ જેવી જીવનરક્ષક સેવાઓની જરૂરિયાત ધરાવતા દર્દીઓની સંખ્યા નોંધપાત્ર છે, જેના કારણે દર્દીઓને સમયસર સારવાર મળવામાં વિલંબ થઈ રહ્યો છે. આ મશીનોની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી હોવા છતાં તેના નિરાકરણ માટે નોંધપાત્ર પગલાં લેવામાં આવ્યા નથી. દર્દીઓની તેમની શારીરિક અને માનસિક સ્થિતિ વધુ ખરાબ થઈ રહી છે. ખાસ કરીને ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના દર્દીઓ માટે આ સ્થિતિ અસહ્ય બની રહી છે, કારણ કે તેઓ ખાનગી હોસ્પિટલોમાં સારવાર લેવાનો ખર્ચ ઉઠાવી શકતા નથી. આ ઉપરાંત હોસ્પિટલમાં સ્ટાફની ગંભીર અછત એ બીજી મોટી સમસ્યા છે. નર્સો, ટેકનિશિયન અને સહાયક કર્મચારીઓની અપૂરતી સંખ્યાને કારણે દર્દીઓના પરિવારજનોને સ્ટ્રેચર ચલાવવા જેવી જવાબદારીઓ નિભાવવી પડી રહી છે. આ પરિસ્થિતિ ખાસ કરીને વૃદ્ધ અને ગંભીર દર્દીઓ માટે અત્યંત કષ્ટદાયક છે. હોસ્પિટલ તંત્રની ગંભીર બેદરકારી દેખાઈ રહી છે. નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના મુખ્ય પ્રવેશદ્વારની નજીક જ મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટનો જથ્થો અસ્તવ્યસ્ત હાલતમાં પડ્યો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેમાં દર્દીઓને આપવામાં આવેલા ઇન્જેક્શનના ખાલી સિરિંજ, વપરાયેલી નીડલ, દવાઓની ખાલી બોટલો, કોટન અને અન્ય ચેપી કચરો શામેલ હતો. ચોમાસાની ઋતુમાં આવા ખુલ્લામાં પડેલા બાયોમેડિકલ વેસ્ટને કારણે ગંભીર રોગચાળા ફાટી નીકળવાનો ભય સેવાઈ રહ્યો છે. આ ઘટના હોસ્પિટલ તંત્ર દ્વારા બાયોમેડિકલ વેસ્ટના નિકાલ માટેના નિયમો અને પ્રોટોકોલના ઉલ્લંઘનનો સ્પષ્ટ સંકેત આપે છે. સેવા ટાઈમ ગુજરાત ન્યૂઝ, એડિટર અજમલ જાદવ, બ્યુરો રિપોર્ટ, સુરત.